Ahmedabad ના કોર્પોરેશનમાં વર્ષ 2006થી અત્યાર સુધી બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ વિકાસના કામ માત્ર કાગળ પર જ જોવા મળતા હોવાના વિપક્ષે આક્ષેપ કર્યા છે. ચાલુ વર્ષે શાસક પક્ષે 15,502 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં વિપક્ષ દ્વારા 337 કરોડના સુધારા સૂચવવામાં આવ્યા છે. સુધારામાં બેરોજગારી નાબૂદી માટે બજારો શરૂ કરવા, પૂર્વ વિસ્તારમાં અદ્યતન લાઇબ્રેરી બનાવી, પ્રેમાભાઈ હોલ અને જયશંકર સુંદરી હોલ રિપેર કરવા જેવા સુધારા મુકાયા છે. વિપક્ષનું માનવું છે કે પ્રોજેક્ટ કેરી ફોરવર્ડ કરીને જૂની બોટલ મેં નયા દારૂની જેમ નાગરિકોને લોલીપોપ આપવામાં આવી રહ્યા છે. પૂર્વના 100 બેડની referral hospital, LG hospital, IVF સેન્ટરના વિકાસના કામ માત્ર કાગળ પર જોવા મળે છે.
મ્યુનિસિપલ કમિશનર દ્વારા 1401 કરોડનું બજેટ, ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં સુધારા વધારા સાથે શાસક પક્ષ દ્વારા 15,502 કરોડના બજેટ મૂકવામાં આવ્યા. તેમાં અમારા એમઆઈએમ પક્ષ તરફથી અમે 337 કરોડના પ્રજાલક્ષી સુધારા અમે મૂક્યા છે. એમાં 65માંથી 42 કામ પ્રગતિમાં, 46 કામ પ્રગતિમાં છે, 7 કામો કર્યા છે. એમાં પ્રગતિમાં છે એનું સ્ટેટસ આપતા નથી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કબૂલ્યું છે કે 46 કામ પ્રગતિમાં છે અને 7 કામ પૂરા કર્યા છે અને બાકીના કામો કર્યા.